જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું મેથીના ગોટા. હા મિત્રો, અત્યારે શિયાળામાં મેથી પુષ્કળ પ્રમાણમાં આવે છે અને જો આપણી ઘરે અચાનક કોઈ મહેમાન આવી જાય તો આપણને વિચાર આવે કે આપણે મહેમાનને શું જમાડશું, તો ફટાફટથી બની જાય ને એવા આ મેથીના ગોટા છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મેથીના ગોટા.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું મેથીના ગોટા. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં ગરમા ગરમ કંઈક મળી જાય ને તો પછી ખાવાની મોજ પડી જાય. એમાં જો કોઈ મહેમાન આવી જાય તો આપણે વિચાર આવે કે ફટાફટથી શું બનાવવું, તો ફટાફટથી બની જાય ને એવા આ મેથીના ગોટા છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મેથીના ગોટા. તો હવે સૌપ્રથમ મેથીના ગોટા બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક પણી એટલે કે ગ્રામમાં જોઈએ તો આશરે સો ગ્રામ જેટલી લીલી મેથી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની મેથી આપણે લેવાની છે. તો હવે આપણે મેથીને બીટી લેવાની છે. તો તમે જુઓ, હું અહીંયા પાનને બીટી લઉં છું અને એના ડાળખાને દૂર કરી દઉં છું. એટલે આપણે આ રીતે મેથીને બીટી લેવાની છે મિત્રો. તો તમે જુઓ, હું હવે આ રીતે બધી મેથીને બીટી લઉં છું અને પછી અહીંયા બારીક સમારવાની છે મિત્રો. અહીંયા આપણે વધારે ઝીણી ઝીણી હોય ને એવી રીતને આપણે સુધારવાની છે, એટલે કે બારીક મેથીને આપણે સમારવાનું છે. એટલે હું અહીંયા છરી વડે બારીક મેથીને સમારી લઉં છું. મિત્રો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બારીક મેથીને બીટી લીધી છે અને સમારી પણ લીધી છે. આ રીતે મેં લીલા ધાણા પણ લીધા છે, તેને પણ મેં બારીક સમારી લીધી છે અને હવે એને બે પાણીએ વોશ કરી અને એક પેનમાં પલાળવા માટે રાખી દીધી છે, જેથી કરીને તેમાં રહેલો બધો કચરો દૂર થઈ જાય. મિત્રો તમે જુઓ, મેથી આપણી પાણીમાં પલળે છે એટલે આ બાજુ આપણે મસાલા કરવાના છે. એટલે મેં અહીંયા ત્રણથી ચાર નંગ જેટલા લીલા મરચાં લીધા છે, તેને મેં ચોપરમાં બારીક ચોપ કરી લીધા છે અને એક ટુકડો આદુનો લીધો છે, તેને મેં બારીક ખમણી લીધો છે. તો તમે અહીંયા જુઓ, આ રીતના આપણું આદુનો ટુકડાને ખમણી લીધો છે અને મરચાંને મેં બારીક ચોપરમાં ચોપ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા એક પેન લેવાનું છે. એટલે તમે જુઓ, મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તો મિત્રો હવે આપણે અહીંયા ચણાનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, તેને મેં ચારી લીધો છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરવાના છે. એટલે હું અહીંયા આદું અને મરચાં ચણાના લોટમાં ઉમેરી દઉં છું અને ત્યાર પછી અહીંયા મેથી અને ધાણાને પણ ચણાના લોટમાં હું ઉમેરી દઉં છું. આ રીતે તમે જોઈ શકો છો. હવે બધા મેથી, ધાણા, આદું અને મરચાં આપણા ઉમેરાઈ ગયા છે. તમે જુઓ, હું અહીંયા તમને બતાવી રહી છું, હવે નજીકથી બતાવું છું. હવે ત્યાર પછી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. એટલે હું અહીંયા બે ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું.
ત્યારબાદ હું અહીંયા એક ચમચી જેટલો કુકિંગ સોડા ઉમેરું છું, જેથી કરીને આપણા મેથીના ગોટા અંદરથી સોફ્ટ બને. અને કુકિંગ સોડાને એક્ટિવેટ કરવા માટે મેં અહીંયા એક ચમચી લીંબુનો રસ લીધો છે. હવે તેને એના ઉપર ઉમેરી દઉં છું અને હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે મિક્સ થઈ જાય પછી આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરી અને આપણે એને બેટર તૈયાર કરી લેવાનું છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા થોડું થોડું પાણી ઉમેરીશ અને આ રીતે મેથીના ગોટાનું બેટર તૈયાર કરી લઈશ. જુઓ, અને અહીંયા આપણે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે મિત્રો. તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે આપણે બેટરને તૈયાર કરવાનું છે. તો તમે જુઓ, આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. જુઓ, અહીંયા હું તમને બતાવું છું. અને હવે મેં ગેસ ઉપર પહેલેથી જ એક પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે એમાં આ રીતે મેથીના ગોટાને ઉમેરવાના છે મિત્રો. હવે પેનમાં સમાશે ને એટલા હું અહીંયા મેથીના ગોટા ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મેથીના ગોટાને ઉમેરી દેવાના છે અને આપણે એને તરત જ અલટ પલટ નથી કરવાના. આપણે અહીંયા પેનમાં સમાય એટલા ગોટા ઉમેરી દેવાના છે અને ત્યાર પછી આપણે ગોટાને અલટ પલટ કરવાના છે. અને હા મિત્રો, ગેસની ફ્લેમને અહીંયા આપણે મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને આપણા ગોટા અંદર સુધી તરાઈ જાય. તો તમે જુઓ, હવે આપણા ગોટા એક સાઈડ તરાઈ ગયા છે, એટલે આપણે એને પલટી દેવાના છે. ઝારાની મદદથી હું અહીંયા પલટી લઉં છું. અને હવે આ રીતે આપણે ગોટાને બંને સાઈડ તરી લેવાના છે. તો તમે જુઓ, હું અહીંયા બંને સાઈડ ગોટાને અલટ પલટ કરી અને તરી લઉં છું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગોટા હવે તરાઈ ગયા છે, એટલે હવે હું એને ઝારામાં લઈ લઉં છું અને એને તેલમાંથી બહાર કાઢી લઉં છું અને એક્સ્ટ્રા તેલને પણ આપણે બહાર કાઢી લેવાનું છે. તો તમે અહીંયા જુઓ, આ રીતે આપણે ગોટાને તરી લીધા છે અને મેં અહીંયા એક પ્લેટમાં ઉમેરી દીધા છે અને હવે હું આ ગોટાને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા મેથીના ગોટા. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મિત્રો, મેં અહીંયા મેથીના ગોટા સાથે દહીંની ચટણી રાખેલી છે. જો તમારે ખાટી મીઠી ચટણી ખાવી હોય ને તો એનો વિડીયો મેં અગાઉ યુટ્યુબ ઉપર મૂકેલો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો તમે જુઓ, હવે તૈયાર થઈ ગયા છે આપણા મેથીના ગોટા. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.